નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લેક્ચર નંબર 12માં છેલ્લે 9 પ્રશ્નો સુધી અભ્યાસ કર્યો હતો. હવે આપણે આગળ વાત કરીએ 1.1નો પ્રશ્ન નંબર 10. દસમા પ્રશ્નની અંદર રકમ છે, એક ઓફિસમાં ત્રણ સ્ત્રી કર્મચારી, ફિમેલ, ફિમેલ માટે એફ વાપરીશું આપણે અને નામ આપી દઈશું F1, F2, F3. બે પુરુષ, પુરુષને આપણે મેલ કહીશું, M1 અને M2 કર્મચારી નોકરી કરે છે. ઓફિસના કર્મચારીઓમાંથી એક કર્મચારીને યાદચ્છિક રીતે તાલીમ આપવા માટે પસંદ કરવામાં આવે છે. જો તાલીમ માટે પસંદગી પામેલ કર્મચારી સ્ત્રી હોય તો આપણે એને એ કહેવાનું છે અને કર્મચારી પુરુષ હોય તો એને બી કહેવાનું છે. નીચે જણાવેલ ઘટનાઓ દર્શાવતા ગણ મેળવો. પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. A U A B, A યોગ બી, એ છેદ બી, એ ડેશ છેદ બી. ઘટના એ બી પરસ્પર નિવારક કહેવાશે, કારણ આપો. ઘટના એ અને બી નિશેષ કહેવાશે, કારણ આપો. હાલો, કારણ આપી દઈએ. ત્રણ સ્ત્રી કર્મચારી છે, F1, F2, F3, અને બે પુરુષ કર્મચારી છે, M1, M2. હવે આમાંથી એક કર્મચારીને યાદચ્છિક રીતે તાલીમ આપવા માટે પસંદ કરવામાં આવે છે. તો નિદર્શા અવકાશ યુ બરાબર, ચાલો બોલો, તમે કહેશો કે તમે કોને પસંદ કરશો તાલીમ આપવા માટે? તો કે F1ને. તો કોઈ કહેશે હું F2ને પસંદ કરું અથવા F3ને અથવા M1ને અથવા M2ને. મતલબ કે તાલીમ આપવા માટે તમે પાંચ વિકલ્પમાંથી કોઈ પણ વિકલ્પ પસંદ કરી શકો છો. સવાલ પહેલો હતો યુ શોધવાનો, પૂરો થઈ ગયો. બીજા સવાલમાં કીધું છે એ શોધો.
એમાં શું કીધું છે વાંચો. પસંદગી તાલીમ માટે પસંદગી પામેલ કર્મચારી સ્ત્રી હોય તો તે ઘટનાને એ. તો આમાં સ્ત્રીઓ ત્રણ છે, F1, F2, F3. F1, F2, F3. ત્રીજો સવાલ બી, તે કર્મચારી પુરુષ હોય તો તે ઘટના બી. પુરુષ હોય એવા બે જ ઘટકો છે, M1, M2. Number 4, એ યોગ બી લખવાનો છે, એટલે એ અને બી ના તમામ ઘટકો. એ અને બી ના તમામ ઘટકો F1, F2, F3, M1, M2. આ પાંચ ઘટકો થયા. પાંચ ઘટકો યુમાંય છે, તો આપણે એવું કહી શકીએ કે એ યોગ બી કોના જેટલું થઈ ગયું? યુ જેટલું થઈ ગયું. પાંચમો સવાલ. પાંચમા સવાલમાં એ છેદ બી શોધવાનું કીધું છે. એ છેદ બી નો મતલબ કે એ અને બી માં કોમન હોય તેવા ઘટક, બંનેમાં આવતા હોય એવા. બંનેમાંથી એક ઘટક આવતો નથી. ફાઈવ ખાલી ગણ. છઠ્ઠો સવાલ, એ ડેશ છેદ બી, આને બી માઇનસ એ પણ કહેવાય. જેની પર ડેશ ન હોય ને એને આગળ લખવાનું અને ડેશ વાળું પાછળ. બી માઇનસ એ એટલે બી માંથી એ ના ઘટકો માઇનસ કરવાના. આ રહ્યા બી ના ઘટકો. આમાંથી એના કોણ કોણ ઘટકો છે એ માઇનસ કરી નાખો. તો કે એના કોઈ ઘટક નથી, તો જેટલા આ વધ્યા એમ કહેવાય. એના બાદ કરી નાખ્યા પછી આ બે વધ્યા એવું કહેવાય, કારણ કે એના ઘટકો કોઈ છે જ નહીં બીની અંદર. ચાલો, સાતમો સવાલ વાંચું છું. એવો સવાલ છે કે ઘટનાઓ એ અને બી પરસ્પર નિવારક કહેવાશે? તો કે હા, કહેવાશે. હા હા, કે એ યોગ બી, સોરી, નિવારક કહેવાશે કારણ કે એ છેદ બી ફાઈ છે. નિવારકનો મતલબ એ છેદ બી બરાબર ફાઈ હોવાથી ઘટનાઓ એ અને બી પરસ્પર પરસ્પર નિવારક ઘટનાઓ છે એમ કહેવાય. ઘટનાઓ એ અને બી નિશેષ ઘટના કહેવાય? હા, કહેવાય ને. કારણ આનું આ છે કે બંનેનો યોગ કર્યો ને તો યુ થયો. જો એ યોગ બી બરાબર યુ હોવાથી ઘટનાઓ એ અને બી નિશેષ ઘટનાઓ છે એમ કહેવાય. ચાલો આગળ, દાખલા નંબર 11. રકમ વાંચો. 52 પત્તાની ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે છે. જો ખેંચવામાં આવેલું પત્તું કાળીનું હોય તે ઘટના એ. પત્તું એકાથી દસા સુધીની સંખ્યા દર્શાવતું હોય, મતલબ કે ચહેરાવાળું ન હોય, પેલો એક ગલ્લો રાણી બાદશાહ હોય ને એની પર ચિત્ર દોરેલું હોય, એને ચહેરાવાળું પત્તું કહે આ લોકો ચોપડીવાળા. આપણે એને કાર્ટૂન કહીએ, ચિત્રવાળા કહીએ, ગલ્લો રાણી બાદશાહ કહીએ, આ લોકો ચહેરાવાળા કહે પત્તા. તો ચહેરાવાળું પત્તું ન હોવું જોઈએ, એવા પત્તાઓને આપણે બી કહેવાનું છે. તો નીચેની ઘટનાઓ દર્શાવતા ગણ લખો. હવે ચાલો, તમારા હાથમાં 52 પત્તા છે. 52 પત્તામાંથી એક પત્તું પસંદ કરતા, 52 પત્તા છે એમાંથી તમારે એક પત્તું પસંદ કરવું છે, તો તમે કયું પસંદ કરશો? હું પહેલાં તમને ઓળખાણ આપી દઉં કે કાળી છે એને ઇંગ્લિશમાં સ્પેડ કહેવાય, એટલે એનો એસ લેવાશે. પછી ફૂલ્લી છે, એને ઇંગ્લિશમાં ક્લબ કહેવાય, એટલે એનો સી સંકેત લઈશું આપણે. પછી લાલ છે, એને કહેવાય હાર્ટ, એટલે એનો સંકેત એચ. અને હલકટ છે, સોરી, ચરકટ, એને ડાયમંડ કહેવાય, એટલે એનો સંકેત ડી ધ્યાનમાં લેવાશે. રેડી? આ પ્રમાણે એના સંકેતો ધ્યાનમાં લઈશું. ચાલો, 52 પત્તા છે તમારી પાસે, એક પત્તું લેવાનું છે. તો કે ભાઈ કાળીનો એકો હોઈ શકે, કાળી એટલે એસ, એકો એટલે એક. કાળીનું દૂડું હોઈ શકે, કાળીની તીડી હોઈ શકે, કાળીની ચારી હોઈ શકે, પંજુ હોઈ શકે, છક્કુ હોઈ શકે, સત્તુ, અઠ્ઠું, નવું, દસું. કાળીનો ગલ્લો હોઈ શકે, જે એટલે ગલ્લો. કાળીની રાણી હોઈ શકે અને કાળીનો બાદશાહ હોઈ શકે. અથવા ફૂલીનો એકો હોઈ શકે, ફૂલીનું દૂડું હોઈ શકે, ફૂલીની તીડી હોઈ શકે, અથવા ફૂલીનો ગલ્લો હોઈ શકે, ફૂલીની રાણી હોઈ શકે, ફૂલીનો બાદશાહ હોઈ શકે. અથવા લાલનો એકો હોઈ શકે, લાલનું દૂડું હોઈ શકે, લાલની તીડી હોઈ શકે, લાલનો ગલ્લો હોઈ શકે, લાલની રાણી હોઈ શકે, લાલનો બાદશાહ હોઈ શકે. અથવા ચરકટનો એકો, ચરકટની દૂડી, ચરકટની તીડી, અથવા ચરકટનો ગલ્લો, ચરકટની રાણી, ચરકટનો બાદશાહ. એટલે કુલ શક્યતા 52 છે. તો 52 પત્તા હોય તો 52 જ હોય ને. તમે 52માંથી એક પત્તું લેવા માંગતા હો તો તમારી પાસે 52 વિકલ્પ છે. તમે 52 રીતે પસંદગી કરી શકો છો. તમારી પાસે 52 ચાન્સ છે, બરાબર? એટલે આ પહેલો સવાલ એણે પૂછ્યો તો કે યુ શોધો, તો યુ મળી ગયો. બીજો સવાલ છે એ. એ કોને કીધું છે એ રકમમાં વાંચવું પડે આપણે. જો ખેંચવામાં આવેલું પત્તું કાળીનું હોય તો તે ઘટના એ. કાળીનું પત્તું એટલે, હા, તમને સ્પષ્ટતા કરી દઉં કે આ છે ને કાળી એ પ્રકાર છે, ફૂલી પ્રકાર છે, લાલ પ્રકાર છે, ચરકટ એ મતલબ કે આખી કેટમાં કુલ 4 પ્રકાર છે, પણ કલર બે જ છે. આ બંને પ્રકાર છે ને કાળા કલરના છે, અને આ બંને લાલ કલરના છે. એટલે કાળી અને કાળો કલર બંનેમાં ફરક છે. કાળી શબ્દ વાપરે ત્યારે પ્રકાર સમજવાનો છે અને કાળો અથવા કાળા કલરના, કાળા રંગના એવું કહે ત્યારે રંગ સમજવાનો છે. તો આપણને અહીંયા પ્રશ્નમાં સ્પષ્ટ કીધું છે, ખેંચવામાં આવેલું પત્તું કાળીનું હોય એટલે પ્રકારની વાત થાય છે. તો પત્તું કાળીનું હોય તો એ કયું હોઈ શકે વિચારો. તો કે કાળીનો એકો હોઈ શકે, કાળીનું દૂડું હોઈ શકે, કાળીની તીડી હોઈ શકે, કાળીનો ગલ્લો હોઈ શકે, કાળીની રાણી હોઈ શકે, કાળીનો બાદશાહ હોઈ શકે. એટલે 11 શક્યતા છે, સોરી 13 શક્યતા. ત્રીજો સવાલ બી શોધવાનું. બી કોને કીધું છે? પત્તું એકાથી દસા સુધીની સંખ્યા દર્શાવતું હોય, મતલબ ચહેરાવાળું ન હોય તે ઘટનાને બી. તો કે ભાઈ બી એટલે કાળીનો એકો, કાળીની દૂડી, કાળીની તીડી, કાળીની મીંડી, ફૂલીનો એકો, ફૂલીનું દૂડું, ફૂલીનું તીડું, ફૂલીની મીંડી. લાલ એટલે હાટ, હટ એકો, હટ દૂડી, હટ તીડી, હટ મીંડી, ચરકટ. અલકટનો એકો, અલકટની દૂડી, અલકટની તીડી, અલકટની મીંડી. એટલે કુલ 40 શક્યતાઓ છે આની અંદર. કુલ 40 પત્તા થાય બી ની અંદર અને આની અંદર 13 પત્તા એ ની અંદર. ચાલો, આની પછીનો સવાલ છે એ યોગ બી. કયો? ચોથો સવાલ, એ યોગ બી એટલે કે એ અને બી ના બધા ઘટકો લેવાના. તો પ્રશ્ન પૂછીએ કે ભાઈ બંને થઈને કેટલા થાય? તો કે આના 13 પત્તા થાય અને આના 40, એટલે ઘણા કે 43 પત્તા થાય, સોરી 53 પત્તા. 13 વત્તા 40 એટલે 53. પણ યોગનો નિયમ છે કે બંનેમાં કોમન હોય ને તેવા ઘટકો ધ્યાનમાં લેવાય નહીં. તો આની અંદર એવા 10 ઘટક છે જે આની અંદર છે. કાળીના 10 પત્તા, કાળીના 10 પત્તા કોમન છે, તો એ ગમે તેમાંથી એક જ વખત લેવાય. તો જો આ રીતે લખાશે, કાળીનો એકો, કાળીની દૂડી, કાળીની તીડી, કાળીની મીંડી, કાળીનો ગલ્લો, કાળીની રાણી અને કાળીનો બાદશાહ. ફૂલીનો એકો, ફૂલીની દૂડી, ફૂલીની તીડી, ફૂલીની મીંડી. હટ એકા, હટ દૂડા, હટ તીડા, હટ મીંડી. પછી diamond 1, diamond 2, diamond 3, diamond 10. કુલ 43 પત્તા થાય બંનેના ભેગા કરીએ તો 53 ન થાય. જોઈ લો, એના અને બીના બંનેના ઘટક આવી ગયા ને ચોથા નંબરમાં. એના ઘટકો 13 હતા, 13 13 છે જો પહેલી લાઈનમાં. બીના ઘટકો 40 હતા, તો એ 40 40 દેખાય છે જો અહીંયા. નંબર 5, પાંચમો સવાલ શું છે વાંચો. એ છેદ બી બંનેમાં કોમન હોય એવા ઘટક. તો કે ભાઈ બંનેમાં કોમન કયા કયા છે? 1 થી 10, 1 થી 10 કાળીના, કાળીનો એકો, કાળીનું દૂડું, કાળીનું તીડું, કાળીની મીંડી, આ બંનેમાં કોમન. નંબર 6, છઠ્ઠો સવાલ, બી ડેશ. બી ડેશ એટલે કે યુ માંથી બી ના ઘટકો બાદ કરવાના. તો કે ભાઈ યુ ની અંદરથી બી ના ઘટકો બાદ કરીએ તો વધે કેટલા? પહેલા તો એ વિચારો કે બી માં છે કેટલા? કાળીના 10 પત્તા, ફૂલીના 10 પત્તા, લાલના 10 પત્તા, ચરકટના 10 પત્તા, ટોટલ 40 પત્તા છે બી ની અંદર. યુ ની અંદર 52 પત્તા છે. 52 પત્તામાંથી 40 પત્તા કાઢી નાખીએ તો વધે 12 પત્તા. અને એ 12 કયા વધે? તો કે કાળીમાંથી 3 પત્તા વધે, ગલ્લો રાણી બાદશાહ. ફૂલીમાંથી 3 પત્તા વધે, ગલ્લો રાણી બાદશાહ. લાલમાંથી 3 પત્તા વધે, ગલ્લો રાણી બાદશાહ. ડાયમંડમાંથી 3 પત્તા વધે, ગલ્લો રાણી બાદશાહ. તો ત્રણેય ચારેયમાંથી 3 3 પત્તા વધશે. કાળીનો ગલ્લો, કાળીની રાણી, કાળીનો બાદશાહ, ફૂલીનો ગલ્લો, ફૂલીની રાણી, ફૂલીનો બાદશાહ, લાલનો ગલ્લો, લાલની રાણી, લાલનો બાદશાહ, ડાયમંડ, ડાયમંડ, ડાયમંડ. 12 પત્તા વધશે.
હવે પછી દાખલા નંબર 12, અને આટલી જગ્યામાં સમાશે નહીં, એટલે નેક્સ્ટ લેક્ચરમાં આપણે દાખલા નંબર 12થી ચાલુ કરીશું. મિલતે છોટે સે બ્રેક કે બાદ. Good bye friends, have a nice day.